નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપણી પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અભ્યાસ કરવાના છીએ સ્વ અધ્યયન પોથીનો. વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથી ભાગ નંબર 2 ધોરણ 10ની લોન્ચ થઈ ચૂકી છે, જેમાં આજે આપણે અભ્યાસ કરીશું વિષય અંગ્રેજી યુનિટ નંબર 2 the human robot, જેમાં આજે આપણે સેક્શન સી નો અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 2માં સેક્શન એ અને સેક્શન બી નો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તે સોલ્યુશનના વિડીયોઝ નથી જોયા તો તેને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન તમારા માટે તૈયાર છે. તે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. એ પીડીએફ ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક લિંક આપી છે, જેમાં ક્લિક કરીને તમે પીડીએફ મંગાવી શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, ત્યાં એક આપણા વોટ્સએપ ચેનલની પણ લિંક આપેલી છે, જેમાં ક્લિક કરીને તમે વોટ્સએપ ચેનલ સાથે અમારા સાથે જોડાઈ રહો, જેથી આવનારા તમામ વિડીયોઝની લિંક અને પીડીએફની લિંક તમને અગાઉથી મળતી રહે. તો ચાલો કરીએ શરૂઆત સેક્શન સી. સેક્શન સી શું કહે છે? Match the language functions with the sentence, કે નીચેના લેંગ્વેજ ફંક્શનના વાક્યોને જે છે એના લેંગ્વેજ ફંક્શન સાથે જોડવાના છે. તો ભાઈ, પેલું આપ્યું છે આપણને ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ, પછી કમ્પેરિંગ અને એક્સપ્રેસિંગ નાઇસિસ અને મેકિંગ રિક્વેસ્ટ, આ ઓપ્શન આપણા છે. તો પેલું, Rahul is as handsome as Raj. As handsome as સરખામણી છે, એટલે આમાં આવશે કમ્પેરિઝન. ત્યારબાદ no thanks, I have done. No thanks, આ તો સામાન્ય વાતચીત થઈ ગઈ, એક્સપ્રેસિંગ નાઇસિસ્ટ. ત્યારબાદ we visited the Gir forest. We visited, visited એટલે થાય ભૂતકાળની ઘટના, ભૂતકાળની ઘટના એટલે એ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ. તો આવી રીતે ભાઈ જવાબમાં 28માં બી, 29માં સી અને 30માં એ આવે છે. આગળ વધીએ. આગળ આપના ઓપ્શન આપ્યા છે એક્સપ્રેસિંગ નાઇસિટીઝ એટલે કે સામાન્ય વાતચીતો, ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ એટલે કે ભૂતકાળ, અલ્ટરનેટિવ એટલે કે વિકલ્પો અને ફ્રીક્વન્સી ઓફ એક્શન એટલે થાય છે પુનરાવર્તી ઘટનાઓ. તો પેલું, I stayed in a five star hotel, કે હું ફાઈવ સ્ટાર હોટલમાં રોકાણો હતો. આઈ સ્ટેડ ભૂતકાળ છે, તો ભૂતકાળ હોવાના કારણે પાસ્ટમાં જવા દેશું. પછી Renu will eat an apple or a banana. Apple, a banana અને વચ્ચે આપ્યું છે ઓર, એટલે કે ઓપ્શન આપવામાં આવ્યા છે તમને, તો ત્યાં આવશે અલ્ટરનેટિવ. પછી Hooray, I got it, તો આ એક સામાન્ય વાતચીત છે. ઓકે, તો ભાઈ 31માં બી આવશે, 32માં સી અને 33માં એ આવશે. આગળ વધીએ. આગળ કહે છે choose and write the appropriate response to complete the conversation. વાતચીત પૂર્ણ કરવા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. તો પેલું કરણ કે કહે છે કે when will you return today? આજે તું કેટલા વાગે પાછો આવીશ? જેનો મેહુલ જવાબ આપશે સ્પેસિફાઈંગ ટાઈમ દ્વારા. તો ટાઈમ દર્શાવતું વાક્ય ક્યાં છે? તો સર, અહીંયા છે, I will return at 7 PM. ત્યારબાદ નેહા કંઈક કહે છે, જેમાં સિકિંગ ઇન્ફોર્મેશન એટલે કે એ પ્રશ્નાર્થ વાક્ય છે, જેનો રાજ જવાબ આપે છે કે I will search on Google, dear, કે હું ગૂગલમાં સર્ચ કરીશ. તો શું છે? તો કે આ જવાબ આવશે B, how can you get meaning of this word, કે તને આ શબ્દનો મિનિંગ ક્યાંથી મળશે?
ચલો, પછી હું કહે છે, Complete the sentence using the function given in the brackets. કૌંસમાં જે આપણને ફંક્શન્સ આપ્યા છે એના આધારે અધૂરા વાક્ય પૂરા કરવાના છે. તો મેં તમારા માટે જવાબ તૈયાર કર્યો છે. વિનિતા વોઝ, તો એમાં પાસ્ટ ઇવેન્ટ એટલે કુકિંગ ટેસ્ટી ડિશિસ. ત્યારબાદ રેનુ એન્ડ I, એમાં ફ્રીક્વન્સી ઓફ એક્શન, તો સમટાઈમ્સ ગો ફોર અ વોક. પછી તેનાલી ટોલ્ડ અસ, જો રિપોર્ટિંગ ઇવેન્ટ એટલે કે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચનું વાક્ય હોય તો Tenali told us that he was a minister in a court. પછી વહીદા is comparing, તો Wahida is as tall as Sudha. ત્યારબાદ સુનિતા's ફાધર પોસિબિલિટી છે, તો Sunita's father might come late, કદાચ મોડા આવશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, ફંક્શનના આધારે કે આમાં પાસ્ટ હતું એટલે ભૂતકાળ, તો ભૂતકાળનું વાક્ય તમારા માટે તૈયાર. ફ્રીક્વન્સી એટલે ક્રિયા વારંવાર થવી જોઈએ, તો એના આધારે જે છે વાક્ય તમારા માટે તૈયાર છે. ઓકે, આગળ વધીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે વર્ષ 2024-25ની તમામ સ્વ અધ્યયન પોથીના એના તમામ વિષય, તમામે તમામ ભાગ, ધોરણ 3થી 10ની તમામે તમામ સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન તમારા માટે તૈયાર છે. વિદ્યાર્થી મિત્રો, એ સંપૂર્ણ સોલ્યુશન તમે પીડીએફ ફોર્મેટમાં અમારી પાસેથી મેળવી શકો છો. તમારી પાસે સ્વ અધ્યયન પોથી નથી, ચિંતા શું કામ કરો છો? તમે અમારી પાસેથી સ્વ અધ્યયન પોથી પણ મેળવી શકો છો. ક્યાંથી મેળવી શકાશે? તો એક જ જગ્યા, ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આપણો વોટ્સએપ નંબર 9909435028 પર કોન્ટેક્ટ કરીને અથવા તો આપણી application ocean coaching classes download કરીને તમે એની પાસેથી જે છે લોગિન કરીને પણ તમે પીડીએફ અથવા તો સ્વઅધ્યયન પોથી મંગાવી શકો છો. ચલો, આગળ વધીએ. આગળ કહે છે, Rewrite the paragraph filling the blanks with the appropriate words from the brackets. કૌંસમાં આપણને જે શબ્દો આપ્યા છે તે શબ્દોને યોગ્ય ખાલી જગ્યામાં પૂરીને એ ફકરાને ફરીવાર લખવાનો છે. તો ભાઈ, ફકરા માટે જે ખાલી જગ્યા છે એમાં પહેલું છે ક્વિક એટલે થાય ઝડપથી, ફ્લેશિંગ અને પછી આપ્યું છે ગ્રીપ. તો ભાઈ, The robot was moving in the house. Its head was flashing. Flashing એટલે ચમકતું હતું, વિથ લાઇટ, પ્રકાશના કારણે. It was a quick in action. તે જે પ્રક્રિયા હતી તે ઝડપી હતી. It gripped the broom tightly. ત્યારબાદ હવે આપણને આપ્યું છે ટ્રાઇફલ, પછી છે એક્યુરેટ અને પછી છે એધર્સ. તો એમાં પેલું આવશે, A clever student is accurate in his work and adheres to his or her principles, કે એક હોશિયાર વિદ્યાર્થી હંમેશા પોતાનું કામ ચોકસાઈથી કરે છે અને પોતાના જે સિદ્ધાંતો હોય છે એમાં એ મક્કમ હોય છે. He or she never wastes time in trifle things, કે વધારાની પ્રવૃત્તિઓમાં જે છે પોતાનો સમય બગાડતા નથી. ચલો, આગળ કહે છે, Find and write having the nearest meaning, એટલે કે સમાનાર્થી શબ્દ જે છે શોધીને લખવાનો છે. તો પોપ્યુલર એટલે થાય પ્રખ્યાત, જેનો સમાનાર્થી શબ્દ છે વેલ નોન. ગ્રેબ એટલે થાય પકડવું, ગ્રીપ. ઇનડીડ એટલે થાય ખરેખર, જેનો મતલબ થશે એકચ્યુઅલી.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા સ્વ અધ્યયન પોથીમાં યુનિટ નંબર 2 નો સેક્શન સી. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે સેક્શન ડી નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.